તો આ બાજુ જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. ગાજવીજ સાથે કેશોદ, કોયલાણા, ગડુ અને ચોરવાડમાં વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. મગફળી અને સોયાબીનના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે તે વરસી રહ્યો છે. અનેક ગામોમાં વરસાદી માહોલ જામ્યો છે. સાથે જ કેશોદ, કોયલાણા, ગડુ અને ચોરવાડમાં વરસાદ નોંધાયો છે. ભારે વરસાદથી ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. સાથે મગફળીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. સંવાદદાતા વિક્રમસિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિક્રમસિંહ, જૂનાગઢના જે ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે, અનેક ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, ખેડૂતો ચિંતિત છે, હાલ શું માહોલ જોવા મળી રહ્યો છે?
જી નેહા, ચોક્કસ રીતે વાત કરવામાં આવે તો Junagadh જિલ્લાના જે ગ્રામ્ય પંથકમાં છે તે વરસાદ છે તે વરસી રહ્યો છે, ત્યારે વીજળીના કડાકા ભડાકા સાથે જે વરસાદનું છે તે આગમન છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે Junagadhના જે વંથલી છે, કેશોદ છે, ગરુ, ચોરવાડ જે અન્ય શહેરોમાં છે તે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ખેતરોમાં છે તે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે બીજી બાજુ ખેડૂતના ખેતરમાં જે મગફળી અને સોયાબીન જેવા પાકો છે તે વાવેતર કરેલું છે, પણ આ પાણી ભરાઈ જતા કે ખેડૂતો કે ક્યાંક ને ક્યાંક ચિંતિત જોવા મળી રહ્યા છે. ત્યારે બીજી બાજુ ખેડૂતો છે કે ક્યાંક ને ક્યાંક વરસાદને લઈને ખુશી પણ જોવા મળી રહી છે અને અસહ્ય બફારા બાદ જે વરસાદ વરસ્યો છે એને લઈને વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી જોવા મળી રહી છે. જી નેહા.
બિલકુલ વિક્રમસિંહ, જાણકારી બદલ આપનો આભાર.